આમ દરોડો પાડતા જુગારધામ ઝડપાયું હતું. પોલીસે દરોડો પાડતા જુગાર રમાડનાર મુખ્ય સૂત્રધાર સહિત 10 આરોપીઓને જુગાર રમતા સ્થળ ઉપરથી માતબર રોકડ રકમ સહિતના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી રોકડ, વાહનો, મોબાઈલો મળી કુલ 16.74 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે.
ઓલપાડ તાલુકાના અણીતા ગામે જિલ્લા એલસીબીએ દરોડો પાડતા જુગારધામ ઝડપાયું હતું. પોલીસે 10 જુગારીઓને ઝડપી પાડ્યા હતા, જ્યારે બેને વોન્ટેડ જાહેર કર્યા હતા. એલસીબીની ટીમને બાતમી મળી હતી કે ઓલપાડ તાલુકાના અણીતા ગામની હદમાં ખુલ્લી જાડી ઝાંખરાવાળી જગ્યાની અંદર અખ્તર અલી હાસમ અલી અરબ રહેનાર આમોદ અને જિલ્લો bharuchનો અને બહારથી માણસો બોલાવી તેઓની પાસેથી નાલ પેટે પૈસા લઈ પત્તા પાના વડે પૈસાનો હાર જીતનો જુગાર રમી રમાડી રહેલા છે. જે આધારે પોલીસે દરોડો પાડતા જુગાર રમાડનાર મુખ્ય સૂત્રધાર સહિત 10 આરોપીઓને જુગાર રમતા સ્થળ ઉપરથી માતબર રોકડ રકમ સહિતના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી રોકડ, વાહનો, મોબાઈલો મળી કુલ 16.74 લાખનો મુદ્દામાલ જપ્ત કરી બેને વોન્ટેડ જાહેર કર્યા.